નમસ્કાર મિત્રો, minaxi Raval. તેર નવેમ્બર આજે વિશ્વ દયા દિવસ. વિશ્વભરમાં આજે તેર નવેમ્બરને વિશ્વ દયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ કોઈની પ્રત્યે દયા બતાવવા અને કોઈને તેમના કામથી ખુશ કરવા માટે ઉજવવામાં આવે છે. આ દિવસે વીસ વર્ષ પહેલાં જાપાનીઝ વર્લ્ડ મુવમેન્ટને સમર્પિત કોન્ફરન્સ જાપાનમાં શહેર ટોક્યોમાં યોજાઈ હતી. તે સમયે પેસિફિક ક્ષેત્રના રાજ્યો તેમના સહભાગી બન્યા હતા. વધુમાં ગ્રેટ બ્રિટન તેમની સાથે જોડાયું હતું. સમય જતાં અન્ય દેશોમાં પણ દયાનો દિવસ ઉજવવાનું શરૂ થયું. આમ તો મિત્રો, દરેક દિવસ દરેક દિવસ દયા તો આપણે દાખવવી જ જોઈએ, પણ આજે આ ખાસ દિવસ કેમ ઉજવવામાં આવે છે? કોઈ પણ પ્રત્યે દયા, જીવદયા કે kindness બતાવી એ માત્ર પાર્ટ ઓફ એથિક્સ જ નથી, પરંતુ એ તો કોઈ પણ જીવ માત્રની સામાજિક જવાબદારી પણ છે. વધતા જતા અસામાજિક તત્વો વચ્ચે આ જીવદયા કે કરુણા જેવી બાબતો જ જીવનને એક મકસદ આપે છે અને સમાજમાં સકારાત્મક ફેલાવવાનું એ ખૂબ અઘરું કામ કરે છે. જો આપણે આપણી આસપાસ નજર કરીએ તો જોવા મળશે ક્યાંક કોઈક સ્થળ કોઈ કોઈને બને તેટલી મદદ કરતું રહે છે. જેમ કે દરરોજ જમતા પહેલાં ગાયની રોટલી કરવી, કૂતરાઓને દૂધ રોટલા કે બિસ્કિટ અથવા બિલાડીઓને દૂધ પીવડાવવું, પક્ષીઓ માટે પાણી અને ચણ મૂકવા, કીડીઓને કીડિયારું પૂરવું વગેરે જેવી બાબતોથી તો જીવ પ્રત્યે થોડું યોગદાન આપી શકાય છે. પણ એ મહત્ત્વની વાત તો એ છે કે આનાથી કોઈને નુકસાન નથી થતું. આજે જ્યારે માનવતા પણ અલોપ થતી લાગે છે આજે જ્યારે માનવતા પણ અલોપ થતી લાગે છે ત્યારે કોઈ પાસેથી માનવતા કે જીવદયાની અપેક્ષા રાખવી એ પણ એક ભ્રમ સમાન જ છે. આજે માનવીએ ગધેડા જેવી ભોળા પ્રાણીથી માંડી હાથી જેવા કદાવર પ્રાણીને પકડીને ગુલામ બનાવી દીધા છે. મોટાભાગના પ્રાણીઓ ગતિશીલ હોય છે. તેઓ સ્વેચ્છાએ સ્વતંત્ર રીતે હરીફરી શકે તેવું વાતાવરણ આપણે તેમને આપવું જ જોઈએ. તે આપણા પર્યાવરણના સંવર્ધક છે. ઘણા બધા પ્રાણીઓ પાસેથી પણ આપણને વિવિધ ગુણો શીખવા મળે છે. જેમ કે કૂતરો પ્રેમ અને વફાદારી શીખવે છે. નાની કીડી પાસેથી એકતા, પક્ષીઓ પાસેથી સતર્કતા શીખવા મળે છે. બધા જ પ્રાણીઓ આપણી પૃથ્વીના જ છે, તેથી તેમનો આદર કરીએ. તેમના પ્રત્યે જીવદયા રાખીને તેમનું જતન કરવું એ આપણી પ્રથમ ફરજ છે. જીવ પ્રત્યે દયા, કરુણા સદાય રાખવી જોઈએ. તે માટે કેટલીક ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે, જેમ કે દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. તુલસીદાસ કહે દયા નવ છોડીએ જબ તક હૈ ઘટ મેં પ્રાણ. Minaxi Raval, news of Gandhinagar Dainik Janfariyad news.